જો ઘર સાફ કરતા કરતા ભૂખ લાગી ગઈ તો મમ્મી કે લાય કાંઈ નહોતું તો બટેકા પૂરીને એવું બનાવી દઉં ને એણે જોઈને હાટું મરચાના બનાવ્યા છે. જો અહીંયા સરસ મજાના તો બટેકા પૂરી બનાવી છે, અરે થોડીક ટમેટા પૂરી ને બીજું શું છે? હા, અજમા પૂરી, અજમા પૂરી એટલું બનાવ્યું છે. તો વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. આજે કાલ ઘઉં સાફ ને એવું બધું કર્યું ને તો આજે થોડું કામ કર્યું હતું. જો સોફા ને કવર ને એવું બધું કાઢ્યું છે. ક્યાં હું વહેલી વહી આવી તો સોફાન કવર ને એવું બધું કામ કર્યું, થોડુંક બારીને એવું બધું સાફ કર્યું, કેમ કે ઘઉંમાંથી એટલું તો ઉડે જ તે. તો અત્યારે ભૂખ લાગી તો આજ કંઈ ફ્રૂટ કે એવું નહોતું, તો કીધું પૂરીને એવું ખાઈ લઈ અને પછી થોડું ઘણું કામ ને ખાલી પોતાને એવું રહ્યું છે તો એ એટલું કરી નાખવી.
4 વાગે લેવા જવું પડશે બધું ડબલા ડુબલીને, 5 વાગે જાય નો મેળ આવે પછી.
હા, તમારી રીતે લોક મારીને વહી જશે.
બરાબર ને પછી નકર ભેગું નથી થાય ત્યાં.
દૂધની બાટલી પડી છે ઉપર. જો કાલ દુકાનની શરૂઆત કરવાની છે તો જો અહીંયા કામકાજ થઈ ગયું શરૂ.
અહીં ભેગું નહીં થાય, હજી મારે ઘણું કામ છે.
રોજ પછી ઘરે વાળવાના કે?
પછી તમારે વાળી દેવા જો ને એકલો હું કરશે? કાંઈક હું સાંજે બેહીને વાળી દે આવે તે.
પછી સલુભાઈ ન હોય ને નહીતર વળી કરાવવા લાગે.
એ ન્યા જ આવે, હું એકલો
હા, મને આ નથી આવડતું.
ઊભી રહે શીખવાડું તને.
ઉપર ઈ લગાડી દેવાની છે.
ભૂલાય નહીં પણ તમાકુ શું ના
હા, એ તો આવ્યું.
હા બસ.
આમ રિંગ કઈ બાજુ?
હું ધર્મ બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો જો નાસ્તામાં કેળાની વેફર લઈ લીધી છે, થોડોક ચેવડો લઈ લીધો છે, ગળો છે પણ તોય લઈ લીધો છે ચા દૂધ હારે. અને અહીંયા છે મસ્ત ભાઠાની કણી અને ચા દૂધ છે. અને જો સોફાન કવર ને એવું થોડુંક થોડુંક ચડી ગયું છે અને થોડુંક થોડુંક બાકી છે, તો એ બધું કામ છે એ પતાવવું છે. હા, જો અમારે ધર્મન બસ જોઈ લ્યો ભાઈ, ધર્મન બસ બસ. અને વાતાવરણ જો ને 5, 5:15 થયા છે પણ જો તડકો જરાય નથી અને કેવું વાતાવરણ થઈ ગયું છે સાવ. તો મેં ફટાફટ પહેલાં થોડોક નાસ્તો કરી લઈ, ધર્મની થોડુંક કરાવી દઉં એટલે એ રમતે ચડી જાય, રમવા મળે, અને હું પછી મારું બધું કામ કરું, કપડાં સકેલવાના, સોફાન કવર, વાસણ ચડાવવાના, ઘણું બધું કામ છે. તો એ બધું કામ છે એ બધું ફટાફટ પતાવી. સોફાન કવર ને એવું બધું જો સરસ મજાનું ચડી ગયું છે, કપડાં બપડા બધું ગોઠવાઈ ગયું છે. હવે ડ્યુટી. ઠેકડો ન મરાય બેટા, ન મરાય ઠેકડો, પડી જાય, શાકશે વાગી જાય. લે એક જ વાર હો, બસ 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 બસ. ને પછી હવે ડ્યુટી છે આપણી વાસણ ચડાવવાની, તો વાસણ ચડાવવાના રહ્યા છે હવે. તો મેં કીધું વાસણ એક ચડાવી દઉં ફટાફટ, પછી બીજું તો કામ છે નહીં, પછી રસોઈનું ને એવું કામ શરૂ થશે. એટલે મેં કીધું ફટાફટ છે ને વાસણને ચડાવી દઉં. અને મમ્મી દુકાનનું ઓપનિંગ કરવાના છે ને એટલે એ પપ્પા બે મંદિર ને એવું બધું લેવા ગયા છે, મંદિર ને નાના ડબ્બા ને એવું બધું. તો નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ કે ઓપનિંગ ક્યારે છે, શું શું કરવાનું શું નહીં, એ બધું બતાવીશ. તો અત્યારે તો એ લેવા ગયા છે ને હું ધર્મ છે.
અને વાસણ ચડાવવાના ને એવું બધું બાકી છે, તો એ બધું કામ છે એ ફટાફટ કરી નાખીએ. અહીંયા જો દુકાને લઈ જવાનો સામાન તૈયાર થઈ ગયો છે, ગેસનો બાટલો, મંદિર આવી ગયું છે નાનું એવું, ને ઠેલીને એવું મુકાઈ ગયું છે એટલે દેખાતું નથી. બીજી બધી વસ્તુ છે એમાં, થાળી નાન તેન. જો દીવો તે અહીંયા મસ્ત રીતે ગોઠવાઈ ગયો છે, દીવો ને કંકુ. અને અહીંયા જો હારે બનાવવાનું શરૂ થઈ ગયું છે, કાલ ઓપનિંગ છે ને એટલે હાર ને બધુંય બનાવવાનું છે સરસ મજાનું. કેટલા હાર બનાવવાના છે? એક આગળનો ને બીજો મંદિરનો, બે હાર બનાવવાના છે જો અહીંયા. એટલે સરસ મજાના ફૂલ, આસોપાલવ બધુંય આવી ગયું છે. કેટલા વાગ્યાનું મુહૂર્ત હશે? 9 વાગ્યાના આસપાસ મુહૂર્ત છે, તો જાશું પછી બધાય. આમ ઘર ઘરના જ તે ઓપનિંગ કરવાના છે, બીજા કોઈ છે નહીં, પણ ઘરના ઘરના જ હશું થોડા ઘણા. અને સરસ રીતે કાલ ઓપનિંગ કરીને 8-9 વાગ્યા પછીના બધાય મુહૂર્ત એમ તો સારા જ છે, એટલે ઓપનિંગ કરીને કાલથી પછી શરૂઆત કરી દેશું. નીલ તો મામાન ઘરે ગયો છે, તે આમ એકલું એકલું લાગે છે, એમ થાય કે કોઈ છે જ નહીં ઘરમાં. એ તો ધર્મ છે સારું છે, નહીંતર તો નીલ ન હોય તો એમ થાય ઘરે કોઈ છે જ નહીં. પણ એ રોકાણો છે તો અમારા પપ્પા કે કાંઈ નહીં, રોકાણો છે કે રોકાવા દે ને, તું વાર વાર ફોન કરીને કે બોલાવ્યા નહીં કરતી. પણ મને આમ ક્યારેય ગયો તો એ ઘણી વાર જાય છે, પણ આટલા બધા દિવસ ક્યારેય નથી રોકાણો. તારે મામા ઘરે જવું છે? હા, બે જાય ને તો પાછા બે છે ને બાધી પડે તો વાત જવા દો, એવા બધા બાધી પડે. એ કરતાં એક ગયો છે ને એ બરોબર છે. અને કાંઈ નહીં, હવે આટલું હતું આજના બ્લોગમાં. ફરીથી કાલના બ્લોગમાં કંઈક નવું હશે. તો જય શ્રી કૃષ્ણ, વેરી ગુડ નાઇટ, શુભરાત્રિ.